નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે ચર્ચા કરવાની છે જેવી રીતે આપણે હવે અત્યારે ઉનાળો ચાલુ રહી ચાલી રહ્યો છે અને હવે ધીમે ધીમે આપણે ચોમાસું આવશે તો ચોમાસું પાકના વાવેતર કરવાના હોય ત્યારે આપણે ઉનાળાની અંદર જે ખેડૂત ભાઈઓને ઉનાળુ પાકનું વાવેતર નથી એ ખેડૂત ભાઈઓને ઉનાળુ ખેડ કરવી ખૂબ જરૂરી હોય છે. કેમ કે આપણે કહેવાય છે કે ખેડ, ખાતર ને પાણી છે આનું મેનેજમેન્ટ છે એ ખૂબ અગત્યનું હોય છે. ત્યારે ખેડની વાત આવે તો આપણે ખેડ કઈ પ્રકારની કરવી જોઈએ? તો જો આપણે કોઈ પણ અત્યારે ખેતર ખાલી છે ને આપણે અત્યારે ખેડ કરવાની છે તો એ ખેડની અંદર પહેલા તો આપણે નક્કી કરવું પડશે કે આપણે શેનું વાવેતર કરવાનું છે. જે પાકનું વાવેતર કરવાનું હોય એ મુજબની ખેડ કરવી પડે. માની લઈએ કે આપણે જે આવનારું ચોમાસું છે એ દરમિયાન આપણે જે પાકો જે ચોમાસું પાકના વાવેતર કરીએ છીએ એમાં અનેક પ્રકારના વાવેતરો ગુજરાતમાં અલગ અલગ થાય છે. જેની અંદર જોવા જઈએ તો કપાસ હોય, મગફળી હોય, સોયાબીન હોય, એરંડા હોય, tuver હોય વગેરે પ્રકારના આપણે વાવેતર કરતા હોય તો અત્યારે આપણે પહેલા તો એ નક્કી કરવું પડશે કે આપણે વાવેતર શેનું કરવું છે. હવે અહીંયા સમજવાની વાત એ છે કે મુખ્ય વસ્તુ તો છે કે કપાસ, એરંડા, tuver, સોયાબીન આ બધા પાકો એવા છે કે એમાં એક સરખી ખેડ કરી શકો, પણ મગફળીનું વાવેતર કરવાનું હોય તો એની ખેડ થોડીક આપણે અલગ રાખવી પડે. ત્યારે પહેલા તો આપણે એ સમજવાનું છે કે આપણે અત્યારે નક્કી કરી લઈએ કે આવનારું ચોમાસું છે એમાં આપણે મગફળી કરવાની છે. જો આપણે મગફળીનું વાવેતર કરવાનું હોય તો અત્યારે જે આપણે ખેડ કરવાની છે એ આપણે બહુ undi khed નથી કરવાની. એટલે કે જે આપણે અત્યારે ખેતરને ખેડીએ તો એ આપણે પાંચથી છ ઇંચ સુધી ખેતરને ખેડવું જોઈએ, બહુ ઊંડું ન ખેડવું. અત્યારે પાંચથી છ ઇંચ સુધી ખેતરને ખેડી અને આપણે જે ઉનાળો જે છે એ ઉનાળા દરમિયાન ખેતરને તડકે તપવા દેવું જોઈએ. એનાથી જે ફાયદા છે કે અત્યારે જે આપણે ખેડ કરીને ખેતરને મૂકી દીધું હોય તો આપણે જો શીસડી ખેડ કરેલી હોય, બહુ ઊંડી ખેડ ન કરેલી હોય ને એમાં જ પછી મગફળી વાવવામાં આવે તો મગફળી બહુ તૂટતી નથી. જો undi khed કરી નાખી હોય ને એમાં પછી આપણે મગફળી વાવીએ તો એ મગફળી તૂટવાનો પ્રશ્ન પણ વધારે રહે છે. એ સાથે undi khed કરેલી હોય એમાં ફૂગનો પ્રશ્ન છે એ પણ ખૂબ વધારે રહે છે. અને ખાસ કરીને મગફળી છે એની અંદર જો ફૂગનો ઉપદ્રવ વધારે રહે તો પણ આપણા ઉત્પાદન ઉપર ખૂબ માઠી અસર પડતી હોય છે. એટલે અત્યારે આપણે નક્કી કરી લેવાનું કે આવનારા ચોમાસામાં જો આપણે મગફળીનું વાવેતર કરવાનું છે તો ચારથી પાંચ ઇંચની આપણે ખેડ કરવાની, એનાથી બહુ undi khed ન કરીને ખેડ છે એ આપણે કરશું એટલે ખેડ કરીને ખેતર પડ્યું રહેવા દેશું તો જે જમીનની અંદર જીવાતના કોસેટો હશે એ કોસેટો પણ અત્યારે આપણે નિયંત્રણ થઈ શકશે. એટલે કોસેટનું નિયંત્રણ થશે તો ઉનાળા દરમિયાન, ચોમાસા દરમિયાન જે વાવેતર આપણે કરેલું હશે એમાં જીવાતનો ઉપદ્રવ પણ ઘટશે અને ફૂગનો જે પ્રકોપ છે એનાથી પણ આપણે મગફળીને બચાવી શકાય. એટલે મગફળી વાવવાની હોય તો પાંચ છ ઇંચ સુધીની જ ખેડ કરવી, બહુ undi khed ન કરવી. માની લઈએ કે હવે આપણે કપાસ છે, એરંડા છે, આવા પાકનું વાવેતર કરવું હોય તો એના જે મૂળ છે એ તો આપણે ઊંડા પણ થોડાક જાય છે મગફળી કરતા. ખાસ કરીને એમાં તો ખીલા મૂળવાળી વેરાયટી પણ ઘણી બધી આવે છે. એટલે કપાસ હોય અથવા તો tuver છે, એરંડા છે, સોયાબીન છે, આવા પ્રકારના જો વાવેતર કરવાના હોય તો છ ઇંચ કરતા વધારે ખેડ કરવી જોઈએ. એટલે આઠ દસ ઇંચ સુધી, એક ફૂટ સુધી પણ તમે ખેડ કરી શકો છો ને એ undi khed કરેલું હોય એ ઊંડી ખેડની અંદર આ એરંડા હોય, tuver હોય કે કપાસ છે કે સોયાબીન છે, એ દરેક પાકને અનુકૂળ આવતું હોય છે. એટલે મગફળી વાવવાની હોય તો જ આપણે શીશરી ખેડ કરવાની છે, ઓછી ખેડ કરવાની છે. બાકીના બધા પાકો એવા છે કે એમાં તમે undi khed કરી શકો છો. હવે ખાસ સમજવાનું એ છે કે ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા છે કે મગફળીની અંદર એક શાહ મૂકતા હોય કે બે હાર અથવા તો ત્રણ હાર છે એ મગફળીની હોય, વચ્ચે એક તુવેરની આપણે હાર મૂકતા હોય છે. જો આપણે તુવેરની હાર મૂકવાની હોય તો પણ શીશરી ખેડ કરવાની છે. જો એકલી tuver વાવવાની છે કે એક ખેતરની અંદર મગફળીનું વાવેતર નથી કરવાનું, માત્ર તુવેરનું જ વાવેતર કરવાનું હોય તો undi khed કરવી. પણ મગફળીની સાથે જો આપણે તુવેરનું વાવેતર કરવાનું હોય તો undi khed નથી કરવાની, તો આપણે ઓછી એટલે કે શીશરી ખેડ કરવાની છે. એટલે ખાસ કરીને ખેડ કરવાની હોય એમાં અગત્યનું આપણે એ હોય છે કે આપણે વિચારવાનું હોય છે કે કયો પાક વાવવાનો છે, જે પાક વાવવાનો હોય એ જ મુજબની આપણે ખેડ કરવી જોઈએ. અને ખાસ દરેક ખેડૂત ભાઈઓને મારી અહીંયા એ પણ ભલામણ છે કે જેવી રીતે આપણે ઉનાળાની અંદર કોઈ પ્રકારનું જો વાવેતર ન હોય તો અવશ્ય આપણે ખેડ કરી અને આપણા પાકને ખેતરને છે એ અત્યારે ઉનાળા દરમિયાન તડકે તપવા દેવું, જેથી કરીને આપણે ચોમાસા દરમિયાન સારો એવો ફાયદો છે એ લઈ શકીએ છીએ. એટલે દરેક ખેડૂત ભાઈએ આ વિડીયોમાં જણાવીએ એ મુજબ અનુસરી અને એ મુજબ જો ખેડ કરશે તો ખેતી પાકોમાં ખાસ કરીને ચોમાસુ પાકોની અંદર અનેક પ્રકારના ફાયદા થશે. ખાસ કરીને undi khed કરેલી હશે કે જેમાં આપણે કપાસ હોય કે અન્ય પાકોનું જે વાવેતર છે કે જે આપણે undi khed કરીને વાવેતર કરી શકાય એવા પાકોની અંદર undi khed કરી હશે તો એમાં નિંદામણનું પણ અમુક મહદ અંશે આપણે કંટ્રોલ થઈ શકે છે. એટલે આ ખેડ વિશેની ખૂબ અગત્યની માહિતી હતી એ મેં આ વિડીયોની અંદર આપને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી છે ફરી નેક્સ્ટ વિડીયોની અંદર આપવામાં આવશે. અંતમાં દરેક મિત્રોને વિનંતી છે કે આપણે આ LALKAR ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેવીને વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. નમસ્કાર.